દર વર્ષે 200થી 225 મણ નીકળતા, પણ મેં આ બે ખાતર વાપર્યા એમાં આજ વખતે 300 મણ 325 મણનો ઉતારો આવશે, ગાંઠિયા જેવા છે.
ડુંગળીના ગાંઠિયા તમે જોઈ શકો છો.
પછી બહુ ફાયદો થયો, 75થી 90 મણની આસપાસ ડુંગળીમાં વધારો છે. એટલે ખરેખર આ ICL કંપનીનું ખાતર વાપરવું જ જોઈએ. મને ખબર નહોતી, મેં ઓણ જ વાપર્યું, પણ આ ખરેખર વાપરા જેવી છે. એટલે ખેડૂત ભાઈઓ, આને એકવાર તમે ટ્રાય કરજો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું સાહેલ ગોંડલિયા ICL એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના બિલિયાળા ગામે નરેશભાઈ ગજેરાની વાડીએ છીએ. નરેશભાઈ, પહેલાં તમારો બધા ખેડૂત મિત્રોને પહેલાં તમારો પરિચય આપજો.
મારું ગામ ગોંડલ તાલુકાનું બિલિયાળા ગામ. મારું નામ નરેશભાઈ ગેલાભાઈ ગજેરા.
નરેશભાઈ, તમે ડુંગળીનો પાકનું વાવેતર કેટલા વર્ષથી કરો છો તે બધા ખેડૂત મિત્રોને જણાવજો.
હું 7થી 8 વર્ષથી આ ડુંગળીના પાકનું વાવેતર કરું છું.
બરાબર. તો તમે 7-8 વર્ષથી ડુંગળીનું વાવેતર કરો છો, તો ડુંગળીના પાકમાં પહેલાં તમારે કેટલું ઉત્પાદન આવતું?
હું આ 7-8 વર્ષથી વાવું છું, એમાં 200થી 225 મણનો ઉતારો વીઘે આવતો.
તો આ વર્ષે તમે ડુંગળીના પાકમાં ICLના કયા કયા ગ્રેડ વાપરેલા છે?
આજ વખતે ICLના બે થેલીઓ વાપરેલ છે. પહેલાં આવડી આ થેલી વાપરી પાયું, પછી આવડી આ થેલી વાપરી. આજ વખતે એવો ફેર દેખાય છે કે વીઘે 300 મણ ઉપર ડુંગળી નીકળવી જોઈએ.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, નરેશભાઈને પહેલાં 225 મણ ઉત્પાદન આવતું. આ વર્ષે નરેશભાઈએ ICLના 06020 એટલે કે પિકાસીડ ગ્રેડ વાપરેલો છે પહેલાં, અને એના પછી 8047 ગ્રેડ વાપરેલો છે. તો આ ગ્રેડ વાપરવાથી તેમને આ વર્ષે એવું લાગે છે કે તેમનું ઉત્પાદન 300 મણ જેવું થઈ જશે.
300 મણ થશે. આ ડુંગળી સરદારનું પંચગંગા છે. દર વર્ષે 200થી 225 મણ નીકળતા, પણ મેં આ બે ખાતર વાપર્યા એમાં આજ વખતે 300 મણ 325 મણનો ઉતારો આવશે, ગાંઠિયા જેવા છે.
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, આ નરેશભાઈએ ICLના 06020 અને 8047 ગ્રેડ વાપર્યા પછી તેમની ડુંગળીના ગાંઠિયા તમે જોઈ શકો છો કે શું એમની ડુંગળીના ગાંઠિયાની સાઇઝ તમે જોઈ શકો છો.
એવું નથી.
આ નરેશભાઈનું આખું ખેતર છે, તો તમે જોઈ શકો છો, ખાલી આ એક જગ્યાએ આવડા ગાંઠિયા નથી, એમને બધી જગ્યાએ આખા ખેતરમાં આવી રીતના ગાંઠિયા બેસેલા છે.
આખી ડુંગળીમાં.
જો આ ઉપાડેલી ડુંગળી છે, એમાં બધામાં કેવા ગાંઠિયા છે ને તમે જોઈ શકો છો વિડીયોમાં.
નરેશભાઈ, તમે આ વર્ષે ICLની પ્રોડક્ટ વાપરી અને તમને જે પ્રમાણે ડુંગળીમાં ગાંઠિયા બેઠા એના આધારે તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરો છો?
આ ICL કંપનીનું ખાતર વાવ્યા પછી બહુ ફાયદો થયો. 75થી 90 મણની આસપાસ ડુંગળીમાં વધારો છે. એટલે ખરેખર આ ICL કંપનીનું ખાતર વાપરવું જ જોઈએ. મને ખબર નહોતી, મેં ઓણ જ વાપર્યું, પણ આ ખરેખર વાપરા જેવી છે. એટલે ખેડૂત ભાઈઓ, આને એકવાર તમે ટ્રાય કરજો.
ખેડૂત મિત્રો, તમે જોયું કે નરેશભાઈએ જે પ્રમાણે રિવ્યૂ આપ્યા એ પ્રમાણે એમના ખેતરમાં ડુંગળીનો પાક પણ ખૂબ સારો ઊભો છે અને ડુંગળીના ગાંઠિયા પણ ખૂબ સારા બેસેલા છે. તો તમે પણ ICLની પ્રોડક્ટ વાપરો અને કયા પાકમાં કયો ગ્રેડ ચડાવવો જોઈએ તેની સાચી અને સચોટ માહિતી માટે નીચેના નંબર ઉપર કોલ કરો. આ ડુંગળી નરેશભાઈના બાજુના ખેતરમાં વાવેલી ડુંગળી છે. એમાં ICLની એક પણ પ્રોડક્ટ વાપરેલી નથી. તો એમાં તમે જોઈ શકો છો ડુંગળીના ગાંઠિયાની સાઇઝ, એનો કલર એ પણ તમે જોઈ શકો છો.